છોટાઉદેપુરમાં ઝડપાયો બાવીસ વર્ષીય યુવક. આરોપ છે તેર વર્ષીય બાળકી પર દુષ્કર્મ આચર્યાનો. જિગ્નેશ રાઠવા નામનો યુવક બાળકી પર અવારનવાર દુષ્કર્મ આચરી તેને ધમકાવતો. આખરે બાળકીએ પરિવારને જાણ કરતા સમગ્ર મામલો બહાર આવ્યો. પોલીસે જિગ્નેશ રાઠવાની ધરપકડ કરી છે. આખરે ઝડપાયો નરાધમ. આરોપ છે બાળકી પર દુષ્કર્મ આચરી હાઈવે પાસે ફેંક્યાનો. ઘટના છે રાજકોટના શાપરની. સોળ માર્ચના ચાર વર્ષીય એક બાળકી પોતાના ઘર પાસે રમી રહી હતી. આ સમયે ત્યાંથી પસાર થયો મૂળ બિહારનો છત્રીસ વર્ષીય ધર્મેન્દ્ર. બાળકીને નાસ્તો આપવાની લાલચ આપી તેનું અપહરણ કર્યું. બાદમાં દુષ્કર્મ આચરી હાઈવેની પાસે ફેંકી દીધી. દુષ્કર્મ આચર્યા બાદ નરાધમ ધર્મેન્દ્ર શાપરથી રિક્ષામાં બેસી રાજકોટ રેલવે સ્ટેશન પહોંચ્યો. ત્યાંથી ટ્રેનમાં બેસી પોતાના ગામ ગયો. હાઈવે પાસે માસૂમ બાળકી પર એક યુવકની નજર પડી. યુવક બાળકીની વહારે આવ્યો. હાલ બાળકીની રાજકોટની સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. આ તરફ પોલીસે દોઢસોથી પણ વધુ સીસીટીવી ચકાસ્યા, જેમાં એક શખ્સ બાળકીની સાથે દેખાયો. બાતમીદારની મદદથી પોલીસે આરોપીની ઓળખ કરી અને તેને ઉત્તર પ્રદેશ બિહારની બોર્ડર પરથી દબોચી લીધો. નરાધમ છ મહિનાથી રાજકોટના શાપરમાં રહી અને મજૂરી કરતો હતો. તેના લગ્ન થઈ ચૂક્યા છે, પરંતુ તેના સ્વભાવના કારણે તેની પત્ની તેને છોડીને જતી રહી છે.